હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. ફરીથી એક નવા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય ચાઉનમાં અને જય ખોડિયારમાં. અને હું તમને આજે સ્કૂલમાં પ્રોજેક્ટ છે, બાલ મેળો છે, અને એટલે આજે મારે સ્કૂલમાંથી આવવાનું મોડું થાય છે. હું તમને સ્કૂલેથી આવીને પછી મળું, તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી સ્કૂલેથી આવી ગયા છે ને વાગી રહ્યા છે નવ. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, વાગી રહ્યા છે નવ ને પંદર અને મિત્રો હું હવે ખાઈ લઉં.
હા, તો વાત કરાય ને કંઈક દેને એમને ઓલી જવાનો હતો રાહ જોવે.
અને જમવામાં છે મિત્રો, જો આ ડુંગળી બટેકાનું શાક છે, ખીચડી છે, આ રોટલી છે, ઓલી સાબુદાણાની ખીચડી છે. અને હું જમી લઉં અને વિડીયોમાં આગળ બના રહેજો.
હા, દે જાઓ.
મિત્રો, ફાઇનલી જમી લીધું છે અને રાતા ટીવી બંધ થઈ ગયું મિત્રો. અને હું ટીવીને હમું કરું છું મિત્રો. અને ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી હું ટીવીને ચાલુ કરું એટલે ટીવીમાં મિત્રો થયું હતું એવું કે રિમોટનું હે ને જે બ્લૂટૂથ આવે ને એ ઓફ થઈ ગયું હતું અને ડિસ્કનેક્ટ થઈ ગયું હતું. અને હું એને કનેક્ટ કરું છું અને તમે જુઓ, તમે પણ જુઓ કે હું કેવી રીતે કનેક્ટ કરું છું. અને મિત્રો, થોડાક દીથી આપણા vlog માં કંઈ એવી મજા નહીં આવતી હોય, પણ તોય મિત્રો જોઈજો, આપણે હે ને કંઈક કરશું કાલ, કાલના vlog માં કંઈક કરશું આપણે. અને મિત્રો, તમે વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. અને મિત્રો, હવે ફાઇનલી લગભગ મને એવું લાગે છે મિત્રો કે ટીવી કનેક્ટ થઈ જશે રિમોટ, પણ મિત્રો હજી થતું નથી. અને ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી ટીવી ચાલુ થઈ ગયું અને જો ટીવી ચાલુ છે અને વાગી રહ્યા છે અત્યારે રાતના દસ, સાડા દસ. અને આજના બ્લોગને આયોજન કરી અને કાલનો vlog જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. જય માતાજી, બાય બાય.